જ્યારે સમગ્ર ગુજરાત રાજ્યમાં સસ્તા અનાજની દુકાન સંચાલકોને પડતી મુશ્કેલીને કારણે તથા પડતર પ્રશ્નો અંગે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા ડીસા શહેર તેમજ ગ્રામ્ય મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર આપવામાં ડીસા તાલુકાના ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા ડીસા તાલુકાના તેમજ ડીસા શહેરના તમામ દુકાનદારોની હાજરીમાં ડીસા ગ્રામ્ય પુરવઠાના મામલતદાર શ્રી ઝાલા સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
કમિશન 20,000 રૂપિયા કમિશન મળવું જોઈએ અને 90% જ વિતરણ થવું જોઈએ. 97% વિતરણનું જે પરિપત્ર છે તે પરિપત્ર રદ થવો જોઈએ અને ટાઈમસર અમારો દુકાન ઉપર માલ પહોંચવો જોઈએ, કારણ કે માલ પૂરો આવતો નથી અને દાડા ઓછા હોય છે અને સર્વરના પણ પ્રોબ્લેમ હોય એટલે ખૂબ પણ મુશ્કેલી પડે છે. એટલે દુકાનદારની જે તે મુશ્કેલી છે તે દૂર કરવા નમ્ર.
ડીસા તાલુકા ફેર પ્રાઇસ એસોસિએશન ઉપપ્રમુખ બારોટ વિરમજી કરશનજી તથા તમામ દુકાનદારો સાથે આવેદનપત્ર આપવામાં આવે છે કે અમારી માગો પૂરી કરો, કારણ કે આગળ સરકારે 20,000 રૂપિયા કમિશન આપવાનું કંઈ હજી સુધી આપ્યા નથી. પછી જે કલમ કે 97% વેચાણ કરવું, 97% વેચાણ થાય એમ નથી, તો દુકાનદાર 97% વેચાણ કઈ રીતે કરી શકે? અને ઘરે મજૂરી આપી કિલો બધા ફિંગરપ્રિન્ટ લેવા માટે અંગૂઠા સરકાર આપે, પણ દુકાનદાર પૈસા લઈને તો અંગૂઠો આપે, લઈને આપી વેચાણ લાવી શકે અને કમિશનમાં પૂરું પડતું નથી. તોલાટનો પગાર ચૂકવવો, કોમ્પ્યુટરનો ચૂકવવું, ઓપરેટરનો પગાર ચૂકવવો, પોતાના તોલાટનો રાખવું, પછી આ બધું શેમાંથી પૂરું કરે દુકાનદાર? તો દુકાનદારને યોગ્ય રીતે કમિશન મળે એ રીતે કરવું એ અમારી માગો છે.
ડીસા તાલુકાના તમામ દુકાનદારો મામલતદાર સાહેબને આમંત્રણ પત્ર પાઠવવામાં આવ્યું છે કે અમારી પડતી મુશ્કેલી દૂર કરવી અને 20,000 કમિશનનું જ્યારે સરકારે જ્યારે પરિપત્ર કર્યા હતા, હજી સુધી 20,000 કમિશન મળ્યું નથી અને ડબલ ફિંગર છે, આ એક ફિંગર કરવી અને જે તે માલ લેટ આવે છે તે પૂરતો માલ ગોડાઉનમાં આવે અને અમારી દુકાન સુધી પહોંચે અને પૂરું પૂરું અમારા જે વિતરણ થાય તેવી પણ વ્યવસ્થા કરવી. જ્યાં સુધી સરકારના ધારા મુજબ એવું છે કે 97% વિતરણ કરવું, પણ હાલ 97% વિતરણ થાય એમ નથી, 90% જેવું વિતરણ થાય તેવી પણ અમારી એક માંગણી છે અને 20,000 રૂપિયા અમારું કમિશન કમ્પ્લીટ આવે એવી પણ અમારી માંગણી છે. તો સરકાર દ્વારા અમારી નમ્ર વિનંતી છે તમામ દુકાનદારને કે આ બધી જે તે અમારી માંગણી પૂરી કરે તેવી અમારી ખાસ નમ્ર વિનંતી છે.